સુરત ખાતે પૂર્વ કમિશનર અજય કુમાર તોમર દ્વારા વ્યાજખોરો ઉપર તવાઈ બોલવામાં આવી હતી ત્યારે અનેક વ્યાજખોરોને સળિયા પાછળ ધકેલાયા હતા અને અનેક વ્યાજખોરો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા પછી કમિશનર અજયકુમાર તોમરના રિટાયરમેન્ટ બાદ લાંબા સમય બાદ સુરતને નવા કમિશનર મળ્યા તે દરમિયાન સુરતમાં ફરી વ્યાજખોરો સક્રિય થયા હોય હાલના કમિશનર શ્રી અનુપમ ગહેલોતને જાણ થતાં ફરી સુરતના તમામ પોલીસ સ્ટેશન દ્વારા એક લોક સંવાદના કાર્યક્રમ ચલાવવામાં આવી રહ્યો છે અને વ્યાજખોરો પર તવાઈ બોલાવવામાં આવી રહી છે ત્યારે આજરોજ સુરતના સારોલી વિસ્તારમાં આવેલી તમામ જગ્યા ઉપર સારોલી પોલીસ દ્વારા પણ લોક સંવાદનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને તમામ રહીશોની વાત સાંભળી હતી અને એક ડાયરીમાં લખવામાં આવી હતી આ તમામનું સોલ્યુશન જલ્દીમાં જલ્દી લાવવામાં આવશે અને એ સિવાય કોઈ ત્રાસ આપતું હોય તો અમને જાણ કરો અમે તરત જ એક્શન લઈને તેને સળિયા પાછળ ધકેલી દેશું આ સાંભળી વિસ્તારના રહીશોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
जी, मारो नाम मेरा नाम पवन कुमार सेवदा है और मैं ये नेचर वैली कुंभारिया में ही रहता हूँ।
ये पुलिस की ड्राइव चलती है, पुलिस अभी आई है तो क्या जानकारी आपको देने वाली है?
साहब, यहाँ इस विस्तार के अंदर सारोली पुलिस स्टेशन लगती है और ये जो सामाजिक कार्य में पुलिस के जो कार्य के रक्षक जितने भी लगे हुए हैं उन सभी को मेरा हार्दिक धन्यवाद है। और साहिब, जो अभी ब्याजखोरी का जो कार्यक्रम चल रहा है जगह जगह पे और लोग छोटे बड़े लोग वो गुने में वो फंस रहे हैं पैसे के अंदर और उनके साथ में बहुत बड़ा घोर अन्याय हो रहा है। और अभी हमको ये देखने को मिल रहा है कि ये जो पुलिस का कार्यक्रम है और जन जागृति अभियान और मानव सेवा के लिए लगे हुए हैं और यहाँ उपस्थित के अंदर अपने पीएसआई नुकुमबेन शाह उपस्थित में, एन चौहान साहब पीएसआई साहब उपस्थित में, एच एस देसाई साहब है और हमारी जो टीम साथी है उपस्थित में। और मैं पुलिस का और धन्यवाद देता हूँ और ये शुभ कार्य के अंदर जितना भी जितना कार्य हो सब लोगों को न्याय मिले ऐसा कार्यक्रम करे। भारत माता की जय, जय जय गरवी गुजरात।
તો આ ક્યાંક ને ક્યાંક નાગરિકો પણ જણાવી રહ્યા છે કે જે આ પોલીસનું કાર્ય છે એ સરાહનીય કામગીરી છે અને જે કોઈ પણ વ્યાજમાં ફસાવેલો એ સામે આવી અને પોલીસને જાણ કરી રહ્યા છે. કાનાભાઈ મેર, દિવ્યાંગ NEWS સુરત.